જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? તો દાયરો મજામાં જ હોય. તો ભાઈ, આપણે સવારે ઉઠી રોજનું રૂટિન કામ તો તમને ખબર હશે, ખેડૂતના દીકરાને શું રોજનું રૂટિન કામ હોય. તો સવારના ઉઠી અને આપણે ચા પાણી બ્રશ કરી, ચા પાણી પી, ફ્રેશ થઈ અને આપણે ઘઉં લીધેલા પડ્યા હતા જાદવભાઈ ત્યાં, તે ઘઉં બધા હાર્યા અને ઘરે બાસકા પોતાડી અને આપણે પક્ષીઓનો નાસ્તો લઈ ઘરે રોટલી સાથે બજારે જઈ અને સેવ મમરા મોરા એક પડીકું લેતા આવ્યા અને વાડીએ આવી અને આપણે જો આ પક્ષીઓને રોટલી અને સેવ મમરા મોરા સેવ મમરાનો નાસ્તો આપી દીધો છે. અને નાસ્તો આપ્યા ભેગા જ બે બુલબુલ આવી ગયા, તે તમે આગળ શોર્ટ વિડીયોમાં જોશો. ને બુલબુલને લેલાડાની વાત કરી છે, હજી તો શબ્દ મોઢામાંથી નીકળ્યા ત્યાં લેલાડા પણ આવી ગયા. અને સાથે આપણે પાણીનું કુંડ ભરી લીધું અને જોડાયેલ રહેજો આગળ બ્લોગ. આપણે 20ની જારીએ સાહ નાખેલ છે કમ્પ્લીટ. આ વર્ષે તો શું વાવેતર કરીએ હજી બહુ આયોજન નક્કી નથી, કેવો વરસાદ થાય એ પ્રમાણે કાંઈક આયોજન કરશું. ને સામે હાલે છે આપણે ચાવડાભાઈનું ટ્રેક્ટર, ખાતર વાવે છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે લીંબુડી મસ્ત મજાની થઈ ગઈ છે અને ગરજા કાઢે જાય. તો કે વરસાદ થાય એટલે આ વર્ષે તો આપણે ફાઇનલ આંબા, ચીકુ, નાળિયેરીનું વાવેતર કરવાનું આયોજન છે. જો કે આ પારો દેખાય પારા ભેગું. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ખિસકોલી બેન છે, ધીરે ધીરે આવે છે, તે પણ નાસ્તાની તૈયારી લાગે છે, નાસ્તો કરે છે શરૂઆત. એ એની મોજમાં છે, તડપ મારીને લીમડા ઉપર ચડી ગયા. સાથે આવી ગયા કબીરબેન, બે કબીરબેનો આવી ગયા ને જુઓ લેલાયડાભાઈ પણ આવી ગયા છે. આ ગામડાની મોજ હો ભાઈઓ.
પક્ષીઓનો આનંદ એ જ આપણો આનંદ. ભગવાન આવું કાર્ય કરવા દે, કરીએ છે અને કરવા દે. જુઓ એની મોજ, આ ગામડાની મોજ છે. જેટલું શક્ય હોય મિત્રો, પશુ પક્ષી, ગાયો, નાના બાળકો, મૂંગા પક્ષીઓ, મૂંગા ઢોર, જેટલું કરી શકીએ એટલું ઓછું. ને આ ભગવાનની દયા કહેવાય કે આપણે આ કરી શકીએ છીએ. ઉપરવાળાની દયા હોય તો જ આપણે કરી શકીએ. જો ખિસકોલી બેન પણ આવેલ છે આ બાજુ. આ ગામડાની મોજ. સાથે લેલેડા પણ આવી ગયા, ખિસકોલી પણ આવી ગઈ. ખિસકોલી પણ એની મોજમાં દોડા દોડ ને લેલાયડા ને કાબેડા નાસ્તા માથે તૂટી પડ્યા ને સાથે બુલબુલ પણ આવેલ છે. જો બુલબુલ આવી ગયા. જો આ ગામડાની મોજ. નાસ્તો કરતા જાય ને પાણી પીતા જાય હો. જોકે આજે કે કાલે આપણે બહાર જવાનું છે, તો બહાર તો જવાનું છે, પણ વિચાર કરીએ છીએ કે આ પક્ષીઓને નાસ્તા પાણીનું કોકને સવારે સોંપવું જોઈએ, પાણીનું કુંડ ભરવાનું. એક બે દિવસ જવાનું થાહે. ક્યાં જાહું તમને બ્લોગમાં જોવા મળશે. જો નાસ્તા પાણી કરી કરીને ઉપર લીમડા માથે વયા ગયા કલરવ. નાસ્તો કરી લે, પાણી પી લે ને ઘડીક થાય તો ઉપર જાય લીમડા ઉપર. જુઓ એની મોજ, લેલાયડા, બુલબુલ, કાબર, ખીલખોડા. આ મિત્રો આપણે ગામડામાં જોવા મળે, સિટીમાં ક્યાંય જોવા ન મળે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આ લીંબુડીનું પણ મસ્ત મજાનું ખામણું આપણે કરી દીધું ને હજી જો આ પાણા બધા પડ્યા છે એ ગોઠવી અને કાયદેસરનું ખામણું કરવાનું છે.
આજે કંઈક અનેરો આનંદ છે. બુલબુલ આવી ગયા, લેલાયડા આવી ગયા, કાબરો આવી ગઈ, ખિસકોલા આવી ગયા. એક કોયલ બેન છે, એ નીચે બહુ નથી ઉતરતા, ઉપર જ જોર રહે છે. એટલે પક્ષીઓને પાણી પીવાની પણ બહુ મજા આવે છે. ઠંડુ પાણી હોય, થોડુંક પાણી પીએ, વળી પાછા નાસ્તો કરવા વર્ગી જાય. તો એકારે બધા આવી ગયા, બુલબુલ, ખીલખોડી અને કાબર, બધા એક સાથે. એકાદો દાણો ખાય, એકાદું રોટલીનું બટકું ખાય અને સીધા પાણી પીવા જાય. કાબરબેન કંઈક વિસ્તારમાં બેઠા છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, કાબર બેન ને લેલાડા ને બુલબુલ ને નીકળી ગયા છે નાસ્તા પાણી કરીને. ખીલખોડી બેન હવે આંગજ પાંગજ એકલા ભોજન લે છે. ઉપર નાસ્તો કરીને લીમડા ઉપર ચડી ગયા છે. મિત્રો, હવે આપણે નીકળી છે ગામ તરફ. આ ભાઈની માંડવી બહુ મસ્ત મજાની ઉગી ગઈ છે અને આજે બલોંગિયાની શુભ શરૂઆત કરી છે. સનેડો હાલે છે. વરસાદની પણ તૈયારી થતી આવે છે. બલુંગિયા પણ થોડીક જમીન ખેંચાઈ ગયેલ છે, પણ સારા એવા હાલે છે. જો બગલાભાઈ, ગમે તે કામ બગલા તો સાથે જ હોય. તો આપણે નીકળી ગામ તરફ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો હવે આપણે આવી ગયા ગામમાં અને અમારે મયુરભાઈ, જય મુરલીધર. નીંદર ઉડી ગઈ લાગે હવે, આંખો કેમ એમ છે? જો અમારા બેન નીકળે છે ગાડી લઈને. આ ગામડાની મોજ હો, વેકેશનની મોજ. તો મિત્રો, આપણો નાનો ખેડૂતને ચેનલ બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.